નાખું છું, એના કણ તમે જોજો ખાલી. જો કણ, હવે જુઓ કણ કઈ બાજુ જાય એ જોજો. હાલ તળિયે છે બધા, દેખો, દેખાય ઉપર ચડતા હોય એવા?
હા સાહેબ.
ક્યાંથી કયો જાય જુઓ, કણ કઈ બાજુથી કયો જાય છે કહો મને.
નીચેથી ઉપર આવે.
ઉપર જાય છે.
નીચેથી
ઉપર.
ઉપર આવે.
ઉપર જાય છે ને, મતલબ નીચેથી કેમ ઉપર જાય?
હા સાહેબ.
કારણ કે નીચે આપણે શું કરીએ છીએ? ગરમી આપે છે.
ગરમી આપીએ.
એટલે એ કણો કેવા થાય છે? એટલાના કણ, નીચેના ભાગના કણો કેવા થાય છે? ગરમ થાય છે.
ગરમ થાય છે.
અને ગરમ થયેલા કણો કયો જાય?
ઉપર.
ઉપર જતા રહે. અને ઉપર કેવા છે? ઠંડા છે ને, એ કયો આવશે પાછા?
ઠંડા. નીચે.
નીચે આવે છે. જો તમે જો ઉપરના કણો આ રીતે સર્કલ આખું બને. તમે અહીંયાથી આમ જુઓ ને તો લાઈટ જે બાજુથી આવે ને એ બાજુ તમને દેખાય આમ ઉપર જતા. દેખો અંદર આવી જાઓ ભાઈ, આ બાજુ અંદરના જે કણો છે એ ગરમ થઈ થઈને ઉપર જાય. આ દેખાય રહ્યા, જો આ ઉપર જાય છે ને, અંદર દેખાય, અહીંયા આ બાજુથી દેખાય અહીંયાથી. જો અંદરના જે કણો છે એ ઉપર જાય ધીરે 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 ધીરે. ઓકે, તો ખ્યાલ આવ્યો? આનો મતલબ શું થાય કે કોઈ પણ પ્રવાહી હોય ને, પ્રવાહી, બેસો તમે બેસો, કોઈ પણ પ્રવાહી હોય ને એ પ્રવાહીની અંદર કઈ રીતે ગરમી ફેલાય અથવા તો ગરમીનું પ્રસરણ થાય? ગરમીનું પ્રસરણ કઈ રીતે થાય પ્રવાહીમાં? તો પ્રવાહીમાં જે નીચે જો આગળ ગરમી આપવામાં આવે છે એ કણો પહેલા ગરમ થાય. કયો આગળથી ગરમ થાય? નીચેના ભાગથી. નીચેના ભાગે ગરમી આપવા છે તો નીચેના ભાગથી ગરમ થઈ અને એ ગરમ થયેલા કણો કયો જાય? ઉપર જાય. અને ઉપરના જે ઠંડા કણો છે એ પાછા નીચે આવે. નીચે આવેલા પાછા એ ગરમ થઈ અને એ ઉપર જાય, ઉપરથી પાછા આ રીતે આખું પ્રવાહી ગરમ થાય. આને કહેવાય ઉષ્માનયન. શું કહેવાય?
ઉષ્માનયન.
ઉષ્માનયન. જ્યારે આપણે ધાતુની પટ્ટીમાં કયું હતું? ઉષ્માનું વહન થતું હતું.
વહન.
જ્યારે આમાં શું થાય છે? ઉષ્માનયન થાય છે. યાદ રહેશે ને? ઓકે.